હે માં, હે ભગવતી, હે ભેળિયાવાળી, હે નવલાખ લોબડિયાળી, હે મા મોગલ, હે મણિધર, હે કબરાઉ કચ્છવાળી માં, અઢારે વરણનું તો રક્ષણ કરજે માં. માં, તારી પાસે કોઈ પક્ષપાત નથી, ભેદભાવ નથી માં. અઢારે વરણ તારા સંતાનો મોગલ. હે માં, હે વડવાળી, હે મોગલ. નવલા નવરતા પૂરા થયા એ શબ્દ આવતો જ નથી, કાયમ નવરતા જ છે. કેના માટે? જેના ઘરમાં ચોખા ઘીના સાંજ સવાર ધૂપ દેવા થાય છે ને એના ઘરે કાયમ નવરતા જ હોય છે બાપ. એમ મને એટલે ચોખા ઘીનો ધૂપ કરો, અગરબત્તી કરો ઘરની બહાર, કારણ કે વાંસ છે, અપવિત્ર વસ્તુ છે. ચોખા ઘીનો દીવો ભાવથી કરો ને તો એ માં માની લે છે બાપ. તમારે ક્યાંય જવાની જરૂર નથી. ક્યાંય ભાઈ સેવક આ બાજુ ઉભા રહ્યો, તમે ક્યાંય જવાની જરૂર નથી. ભાઈ બેસી જાઓ, હવે તૈયારી છે આરતીની. આ વચમાં ડિસ્ટર્બ થાય છે ભાઈ, ધ્યાન દો. એટલે બને એટલો તમારા ઘરમાં ચોખા ઘીનો ધૂપ દીવો કરો, બને એટલી સાંજ સવાર માની પ્રાર્થના કરો. કારણ માં કે ઉપરવાળો કોઈ દી માથે નથી રાખતા. તમારા ઘરમાં સોના હોય, ચાંદી હોય, ધન દોલત, મિલકત, ગાડીઓ, બંગલા કે મિલકત એ કાંઈ હારે નહીં આવે મિત્રો. હારે એક જ આવી છે, તમે જીવાશો કેવું? કીધું અમારા શેઠ ગુજરી ગયા, શેઠ ગુજરી ગયા. કોકે કીધું દાતાર હતા કે ના? ગરીબોને કઈ આપતા દાન કે ના? કોઈ બેન દીકરીને મદદ કરી દુખિયારીને કે ના? તો કે એને શેઠ નો કહેવાય, એને ધાનનું ધનેરું કહેવાય. જો ભગવાને તમને દીધું હોય તો કોઈ પણ બેન દીકરીનું આ તળી ઠારો, કોઈ ગરીબને ઉપયોગી બનો, કોઈને ફીના પૈસા આપો, કોઈ કન્યાદાન ગાયોને આપો, ઝાડ વાવો, તળાવ ના કરો, મંદિર બનાવવાના બંધ કરો. હવે જળ મંદિરની જરૂર છે. હવે આ મંદિર ધંધા થઈ ગયા છે બાપ, બને એટલે જળ મંદિર બનાવો. એમ ઉપરવાળો તમારી પરીક્ષા કરશે કે હે ઇન્સાન, તમે આ મૃત્યુલોકમાં આવ્યા, શું તમે કર્યું? હીરા મોતી હોના ચાંદી બધું પડ્યું રહે છે, પણ કદાચ ટાટા બિરલા વાળો હોય તો ભલે, અને કદાચ ચકલું લાવીને ખાતો હોય તો ભલે, એ હવ સને મારો વાલો બધાને ખવડાવીને જુએ છે, ખવડાવીને હુવરાવે છે, પણ કોઈને ભૂખા નથી હુવરાવતા. આ ઉપર વાળો છે, કીડીથી માંડી હાથી હતી. એના માટે અરે પ્રભુ તો આપે એટલું લો, પ્રભુ તો આપે એટલું લઉં, એ હું નહીં વધુ શું કાંઈ કહું, વાલા તો આપે એટલું લઉં. હે મારા નાથ, હે માં, તું જે દે એમાં મને સંતોષ છે માં. અને મોંઘા હોય મૂલ હીરા કે મોતી, સોનું ખવાય નહીં, એ વાલા મારા સોનું ખવાય નહીં. હીરા મોતી સોના હોય તો કે એની લગડીઓને કે સંભારો કરીને ખવાતી નથી. હે મોંઘા હોય મૂલ હીરા કે મોતી, સોનું ખવાય નહીં, એ વાલા મારા ખાય હવ બાજરો ને ઘઉં, એ વાલા મારા ખાય હવ બાજરો ને ઘઉં, એ હું નહીં વધુ શું કાંઈ કહું, ભગવતી તું આપે એટલું લઉં. હે હે માં, તું આટલું દે, માં એટલું દે, માં આટલું દે કે એટલું દે, પણ બહુ સ્વાર્થ મૂકી દો, કાંઈ હારે નહીં આવે, બધું પડ્યું રહેશે. ભગવાને જો તમને દીધું હોય તો કોકની આતડી ઠારો, દુખિયાને ધ્યાન રાખો, પણ દાન કરીને વાગશો નહીં હો. ઉપરવાળો આ કોરાટમાંથી તમે છૂટી જાવ છો, પણ આની કોરાટમાંથી કોઈ નથી સટકી શક્યો, સમજી લેજો. આ ઈ કોરાટ છે ન્યાય કરવા વાળી. હે, બધામાં તમે છૂટી જાય છો, પણ આ કોરાટ પાસે કોઈ નહીં છૂટે. આની પાસે કોઈ ભેદભાવ પક્ષપાત નથી. અન્યાય કરવા બેઠી ઈ મોગલ. એમ નહીં કે એ તમે કેટલા બંગલા બનાવ્યા અને તમે કેટલા ગામો બચાવ્યા, એ કેટલી ચલાવી તમે ક્યાં દુકાનો, એ પ્રભુ તમને ઈ નથી પૂછવાનો. હે, એ નહીં પૂછે તમે જીવા કેવું, એ પૂછશે. હે ઇન્સાન, તમે પાત્રો લઈને જે આવ્યા છો સાઠ સિત્તેર એસી નું વધારે, તો તમે કાંઈ પાંચ આંગળીનું દાન કર્યું નથી, તો તમે એક ધરતી ઉપર ભાર રૂપી છો. ધાનનું ધનેરવું કહેવામાં આવે છે. હે, એવું નથી કે તમે રૂપિયાથી દાન કરો, ખોટી વાત છે. કોકને સારી આંગળી સીધો રસ્તે એ પુણ્ય છે. કોકનું સારું થતું હોય તો ભાઈ ફલાણા પાસે જા, તારું કામ થઈ જાય છે, પુણ્ય. એટલે અમારો કવિ લખે છે, હે, જે આ તમને દીધા છે આ માળા છે, આ વેઠા છે ને માળા છે, ઓ દુનિયાને દેખાડવાની છે, રાખતા ને મુબારક. આ માળા છે, આ રે આ હારે આવી, આ હાથમાં છે ને એ કાઢી લઈશ. આ માળા છે. જો તમે પાંચ આંગળીનું દાન કરશો ને તો ઉપરવાળો મોગલ નોંધણી લેશે બાપ. એના જ ઇતિહાસ અમર રહ્યા છે. હે, એટલે કીધું, શું કીધું? એ જી કર દીધા તને સુકત કરવાય દીન ને દેવાય દાન. હે ધોળા જફાવાળાઓ, કર દીધા તન સુકત કરવાય દીન ને દેવાય દાન. ઓહો, મુખેથી એ તે દાદાના લીધેલ નામ હાથેથી હરામ ના ચાખ્યા.
માળા હારે રોજડા રાખ્યા, એ હાથેથી રામ ના ચાખ્યા, ઓળી માળા હારે બોલડા રાખ્યા. વાલા જેદી ધ્રુજ સેવાણી, મોગલ તને પૂછશે પ્રાણી. હે ઇન્સાન, તને પરમાત્માએ આટલું દીધું તો કોઈ પાંચ દીકરીને આપ્યું નથી? કોઈ ભેખધારી ગરીબને તે આતળી નથી ઠારી? તું ભાર રૂપી છો, આ આ માફ નહીં કરે. હોય તો વાપરજો, પણ લેખે અને દાન દઈને વાગશો નહીં. બહુ પાપ છે. દુનિયા ન દેખાડો, ફેમસ ન થાવ. ધોળા જભાવાળા ફેમસ ન થાવ. તો આ આંખ દીધી છે, કોઈ પણની બેન દીકરી માથે મીટ માંડો તો તમારી માં ગણો, તમારી બેન ગણો, દીકરી ગણો, પોતરી ગણો. આંખ સારું જોવા માટે આપી. શું કીધું? એજી આંખ દીધી તને ઓળખવાને, શુભ જોવાને કાજ. ઓહો, આંખ દીધી તને ઓળખવાને, શુભ જોવાને કાજ. દોષ જોયા એ દુનિયાના તે તો એવું કર્યું છે સદાય, સદારિયો નેણ ચડાવી, નિર્મળતા આંખ માનો આવી. વાલા જે ધ્રુજ છે વાણી, મોગલ તને પૂછશે પ્રાણી. હે ઇન્સાન, જો તને પરમાત્માએ દીધું હોય તો પાંચ આંગળીનું દાન કર. કોઈ પણની દીકરીને મદદરૂપી બનો ઇન્સાન. પણ કોઈનો આત્મો ઠારશો ને તમારી પેઢી ઠરી જાય છે બાપ. પણ કોઈનો આત્મિક દુભાવો નહીં. કીધું મારી પાસે કાંઈ નથી, મારે શું કરવું? દાન કરવું છે, મારું શરીર વસ્ત છે, કામ થતું નથી, હલાતું નથી, તો શું કરવું? દેવા નથી. તો કે તારી પાસે ઘણું દેવા છે. કે શું? આંખ્યું બે દીધી છે ને? કે હા. આહુડા પાડી દે ને તોય ભગવતી તારી પ્રાર્થના સ્વીકારી લેશે.
તોય સ્વીકારી લેશે. એટલે કીધું બની શકે તો એ હું શાંતિ કરું, નહીતર આંખેથી પછતાવો, બતાવો ફાયદો એવો, હું થાવું દુઃખ ભાંગવા જેવો, એ બતાવો ફાયદો એવો, હું થાવું દુઃખ ભાંગવા જેવો. આ બધું ખરાબ ખરાબ સિરિયલો, ખરાબ ખરાબ સોશિયલ મીડિયા જોઈ જોઈ તમારા ઘરની માલકો વિકૃતિ કરી ગઈ. સંસ્કાર વ્યાઈ ગયા હશે કોકના ઘરમાં. મોગલ ધામે આવો કે કોઈ પણ ના ઘરે જાઓ, માતાજીએ જાઓ, કોઈ પણ દેવ દર્શને, અને સીધો તમે મોબાઈલ કાઢો તો સમજી લો કે તમારામાં સંસ્કાર નથી. આ વસ્તુ છે. આ સોશિયલ મીડિયામાં વિકૃતિ આવી ગઈ, સંસ્કાર વ્યાઈ ગયા. આ એટલે જ આ ન થવાના બનાવ સમાજમાં બની રહ્યા છે, કારણ કે આવી સમજણ વહી ગઈ તમારી, વિકૃતિ રહ્યું નથી. આ ગરબા લુપ્ત થઈ ગયા, તમને ઠેકડા મારે, બગાડવાના કામ કરે, વિકૃતિ આવે એવા ગમે, પણ ધાર્મિક તમને નથી ગમતા, કારણ કે એ જ મોટી તમારી નબળાઈ છે. સમજો, ગરબો સમય એક મહાકાળીનો બહુ મોટો છે, પણ આપણે બે લીટી બોલી. આ રાજા કેવા હતા, ભૂલ ખાતા ને કેવા દંડમાં ભગવતી આપતી એના. અરે મહાકાળી પતઈ રાજાનો ગરબો, પતઈ ભૂલ ખાય, પણ દુનિયા જે કહેતી હોય પણ ચારણ એની રીતે બોલે, અન્યાય ન થવા દે. પણ પૂનમની રાત સાહેલીઓ બધી ગરબે લે છે અને મા ભગવતી મહાકાળી દીકરીનું સ્વરૂપ ધારણ કર્યું. ધારણ કર્યું કે હું રમવા જાઉં. બેને ના પાડી, મોટી બેને રેવા દે બાપ. બહુ મોટો ઇતિહાસ છે, કારણ કે ક્યારેક બોલશું. ભદ્રકાળી ના પાડે છે કે નહીં બેન, કે વાત સાચી બેન, મારે જવું છે.
અને માં જાય. પણ જે ધરતી માથે માં ડગલા માંડે ની માં રમતી હોય તો પછી દસે દિકપાળોને છે ને પૃથ્વીના શેડા ઝાલવા પડે. જ્યાં મા કાળી રમતી ત્યાં બાકી હોય હે. હા, એને તમે ઉમા કયો, એને પાર્વતી કયો, આદિ આવડ કયો કે મા કાળી કયો કે મોગલ કયો, જે કયો તત્વ એક છે, નામ જુદા. ગઈ માં. જુઓ તમે આ દેવને દુઃખ વેઠવું પડ્યું તો હું તમે કયા મૂળો આવતા વાડીના? એટલે ઉગ્યો ઉગ્યો એ પૂનમ કેરો ચાંદો, ભવાની રમે કાળ ચાર જી. ઉગ્યો ઉગ્યો પૂનમ કેરો ચાંદો, ભવાની રમે કાળ ચાર જી. હે આવ્યો આવ્યો, હે આવ્યો આવ્યો પાવાનો પતય રાજમતી એની બગડી રેલો. બીજા છેડો કે છે, છેડો ન ચાલે, પતય છેડો ન ચાલે, પણ એના વિચારો ખરાબ આવ્યા હતા. મિત્રો, આ બોલવું બહુ પાપ છે. હે આવ્યો આવ્યો, હે આવ્યો આવ્યો પાવાનો પતય રાજમતી એની બગડી રે.
માં સમજી ગઈ કોણ? માં કાળી. માં સમજી ગઈ કે હજી જો મારા ચરણમાં પડી જાય તો હું જો એને તારી દઉં. અને માં એને શું કહે છે સાંભળો મિત્રો. હે માગરે રાજા, હે માગરે રાજા, પુત્ર નો પરિવાર ઘેર ઝુલાવો પારણા રે. એનો માગું, એનો માગું પુત્ર નો પરિવાર, નો માગું પારણા રે. હે માગું હું, હે માગું હું એટલું વરદાન, પતાઈ મોલે પધારજો રે. પતાઈ ઓળખ. હે માગરે રાજા, હે માગરે રાજા, ઘેલોડી ગુજરાત આપો તને માળવો રે. હે નો માગો, હે નો માગો ગેલોડી ગુજરાત, નો માગો માળવો રે. હે માગો હું એટલું વરદાન, પતાઈ મોલે દીપાવજો રે. હે માગો હું, માગો હું એટલું વરદાન, પતાઈ મોલે દીપાવજો રે. મિત્રો, આ સંસ્કૃતિ બધી જવા માંડી છે એટલા વિકૃતિ કરી ગયા સોશિયલ મીડિયા. અને માની તાકાત જોવો. રાજા હજી ઓળખ મને, હું કોણ છું કે જે હોય હે અંધી ચડી ગઈ હતી. માણાનો વિનાશ થાય એ પેલા એની છાયા આવી જાય, પણ અંધી ચડી ગઈ. જય હો. માગરે રાજા, હે માગરે રાજા, ઘોડાની ઘોડા હાર, હાથી આપો ઝૂલતા રે જી. હે માગરે રાજા, હે માગરે રાજા, ઘોડાની ઘોડા હાર, હાથી આપો ઝૂલતા રે જી. એનો માગું ઘોડાની ઘોડા હાર, નો માગું હાથીડા રે લો. હે માગું હું એ તલું વરદાન, પતાય મોલે આવો જોરે લોલ. અને આ ગરબાની કડી કાપું છું કારણ કે આરતીનો સમય થઈ ગયો. બહુ મોટો વર્ણામનો છે ભાઈ. આ ગરબો કાપું છું છેલ્લી કડી. અને માં થઈ બમોળ કાઠીજી ભો હવા હાથની નામ કરી નામ કરી લોકમાં વિટાણી થઈ વિકરાળ. ફટરે રાજા, હે ફટરે રાજા, પાવાના પતઈ રાજ, પાવો તારો પડે જાશે રેજી. હે ફટરે રાજા, પાવાના પતઈ રાજ, પાવો તારો પરળે જાશે રેજી.
તો આ બહુ મોટો ગરબો છે. આ કડિયું કાપી અને છેલ્લે વરાણસો માર્યું છે. પણ ગરબા હંમેશા આખા બોલાવો, વરાણામ વાળા બોલાવો. પણ એના ભાગમાં લખેલું હતું અને માએ એને આપ જાણો છો ઉપાડી લીધો. આ આ માં છે. દેવને કોઈ દી ઊભો નહીં, દેવની કોઈ દી ટીકા ન કરો, દેવની કોઈ દી છેડતી ન કરો, કાંઈ રહેવા નથી દેતી. કાંઈ ન થાય તો એને હાથ જોડી લ્યો, પણ દેવની કોઈ દી ટીકા ન કરજો, નકર પેઢી ઉજાડી લે છે. પછી કેવું પડે છે, પણ કર્મે લખ્યો કીર્તાર, અરે ઓલા સઠીના સુખે નહીં, પણ હુનાર કરો હજાર, અરે ઓલા આખરના આડા આવે. તો બસ આટલું જ. આરતીનો સમય આ પરિવારના ગાજાના આવી ગયા છે બાપ. અને ભાઈ કોઈ ધૂણવાનું આવતું જ બહાર વ્યા જાજો, આ સખત મનાય છે. મોબાઈલ બંધ રાખજો અને પ્રસાદી લીધા વિના કોઈ જાશો ને, બાપુનો આદેશ છે, એક પણ રૂપિયો મૂકીને મોગલના કોઈ ગુનેગાર બનશો ને બાપ. બોલીએ મોગલ માતની.